માનની ભીખ છે, તેથી અપમાન એને મૂંઝવે છે. કારણ કે મને માન ના મળે તો ચાલે, પણ અપમાન નહીં સહન થતું. એ માન જ છે. હજુ અપમાન નહીં થતું કેમ નથી થતું? કે તો એટલું માન પડેલું જ છે. માન જો ખલાસ થાય તો જરાય વાંધો ના આવે. સમજાય છે?
નિર્મા, તમે કીધું હતું કે જો માનનો દોષ દેખાય તો ત્યાંથી જ નીકળી જાય, અને ઘણીવાર અટકણ રૂપે થાય તો અટકણ કેવી રીતના આપણે પકડાય, કેવી રીતના પછી કઢાય?
બહુ સારી વાત પૂછી. અટકાણ એટલે શું? કે આપણને ખબર છે કે આ ખોટું છે, આ ના થવું જોઈએ, આપણે એની પાછળ ખૂબ પુરુષાર્થ કરીએ છતાં એ દોષ વારે વારે થયા જ કરે. એ જ્યારે અટકણના આવીને ઊભી રહે ને ત્યારે આપણને આપણી જાગૃતિને ઉડાડી દે, જ્ઞાનને ખસેડી દે, જાગૃતિ નવા રહેવા ના દે. એને અટકણ કહે છે. એવી એક બે ચાર અટકણો, બે ત્રણ અટકણો, બહુ ના કે બે ત્રણ જ હોય અટકણ જે કહેવાય છે. એ તેના માટે જબરજસ્ત પુરુષાર્થ કરવો પડે, ચોટલી બાંધીને. જ્યારે ઊભું થાય ત્યારે આપણે અવેરનેસમાં તો રહેવું જ જોઈએ, અવેરનેસની બહાર ના જવું જોઈએ. એમ કરતાં કરતાં એ પછી એને આપણે ગાંઠે નહીં તો એ ઓગળી ગઈને ખલાસ થાય.
એટલે જ્યારે દેખાય ત્યારે ખબર પડે તો તોડવાની, એને એમ વઢવાનું, જુદું રાખવાનું.
એટલે આવે એને જુદું રાખવાનું અને એને ગાંઠવાને એમ તન્મયાકાર નહીં થવાનું. મારું સ્વરૂપ ન હોય, હું આત્મ સ્વરૂપ છું, શુદ્ધ આત્મા જ છું, મારે એની સાથે કંઈ લેવા દેવા નથી. એવું જો મેં જાગૃતિ રાખ રાખ કરે ને તો એનું જોર ના ચાલે. પછી અટકણ તૂટે, અને અટકણ તૂટે એટલે અનંત સમાધિ થઈ જાય છે, કશું બાકી ના રહે.
નીરુમા, આ સ્પર્ધા અને આ ગર્વરસ કે એ બધું માનનું જ પરિણામ છે ને?
માનનું બધા એના જુદા જુદા ફેઝિસ છે, પર્યાયો છે. સ્પર્ધા ક્યાં થાય? સમોવડિયા જોડે થાય. આપણાથી બહુ હાયર હોય તો ના થાય, એકદમ આપણાથી લો હોય ને તોય ના થાય, સ્પર્ધા ઊભી ના થાય, કારણ કે આપણે ખબર છે આપણે એનાથી આગળ જ છીએ, એટલે પેલા માટે કશું ના થાય. એટલે પેલો આપણાથી બહુ આગળ હોય, આપણે જાણે કે આપણાથી પહોંચી વળાતું એવું છે જ નહીં, પહોંચાડા ત્યાં નહીં જ વળીએ, પહોંચી વળાય, તો આપણે પછી મુખ છોડી દઈએ કે ના ભાઈ એને એ તો ઘણો આગળ છે, બરાબર છે, આપણે છીએ બરાબર છે, તો એક્સેપ્ટન્સ આવે છે. પણ લગભગ સરખા કે થોડાક આગળની પાછળ હોય ને, કાં સરખા હોય કાં થોડા આગળ પાછળ હોય, તો ત્યાં આગળ થયા કરે સ્પર્ધા. હરીફાઈ કે છે, બધે હરીફાઈ. આ કળિયુગમાં તો ઠેર ઠેર હરીફાઈ. ધંધામાં હરીફાઈ, કુટુંબમાં હરીફાઈ, દેરાણી જેઠાણીમાં હરીફાઈ, ભાઈઓ ભાઈઓમાં હરીફાઈ. શું પોલિટિક્સમાં તો હોય જ, ધર્મમાં હરીફાઈ કે છે આને છે તો 50 ચેલા થયા તો મારે 51 તો થવા જ જોઈએ, આને 100 થયા તો મારે 108 કરવા જ જોઈએ. સ્પર્ધા. આને ત્યાં આની સભામાં આટલા ઓડિયન્સ આવે છે તો મારે ત્યાંથી વધારે આવવા જોઈએ. સ્પર્ધા. પછી સ્પર્ધા ક્યાં હોય? સરખા બિઝનેસવાળા, સેમ બિઝનેસવાળાનો હોય, બીજા જોડે ના હોય. લોખંડવાળાને લોખંડવાળાની સ્પર્ધા હોય. શું કરિયાણાવાળાને કરિયાણાવાળાની જોડે સ્પર્ધા હોય, બીજા જોડે ના હોય. જેમ સંપ્રદાયમાં પણ પોતાના સંપ્રદાયમાં અંદર અંદર હોય, બીજા સંપ્રદાયવાળા જોડે ના હોય. એવું બધું. આ બધી સ્પર્ધા હોય. સ્પર્ધા એટલે હરીફાઈ. જેમાં રેસ કોર્સમાં બધા ઘોડા બધા સ્પર્ધામાં ઉતરે છે ને, એ બધા દોડે દોડે દોડે, પણ દોડી દોડીને પછી વળે શું? તો કે એકને જ ઇનામ લાગે. પહેલો પહેલો તો એક જ ઘોડો આવવાનો છે ને, અને બાકીના ઘોડા બિચારા હાંફી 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 હાંફીને મરી જાય. કોઈને કશું આવે નહીં. શું એટલે જે ડાપણવાળો શાણપણવાળો હોય ને એ તો આવી સ્પર્ધામાં પડે જ નહીં. આરામથી જોયા કરે કયું ઘોડું પહેલું આવે છે ને કયું હાંફે છે, એનું જોવાનાર કેટલી મજા આવે. પેલાને તો બિચારા હંફવાનું આવે. એ પાછા આજનો પહેલો નંબર આવેલો, પાછું કાલે બીજો આવીને ઊભો રહેવાનો છે. કાયમનો હોય તો સમજે આપણે, બરાબર ચાલો, પણ આ તરત પાછું બીજું ઘોડું આવશે, ત્રીજું ઘોડું આવશે. પૈસામાં એ બધા ધન નંબર 1 કોણ પૈસાવાળો દુનિયામાં પહેલાં પહેલો, તો કે બદલાયા કરે છે. એક જમાનો તો ફોર્ડનો હતો, નંબર 1 હતો, એ ગયો, પછી બીજો આવ્યો, પછી ત્રીજો આવ્યા, બદલાયા કરે. હવે બિલ ગેટ્સ આવ્યો, એને તોડવા પાછા બીજા આવે. સનવારા કે કોણ ચાલી હામ હામી શું, એને તોડનારો ત્રીજો આવશે. આપણે અહીંયા આવ્યો ને સાઉથમાં પેલો નારાયણ કે ફર્સ્ટ આવી ગયો ટોપ, સોફ્ટવેરવાળા હવે કે કાયમ ના છે, પાછું કંઈક ભાઈ હાર્ડવેરનું આવશે તો સોફ્ટવેરવાળો નીચે. ઇન્ફોસિસવાળા બધા અત્યારે ટોપ પર છે, પાછા બધા ડાઉન થઈ જવાના. બધે એવું જ છે. શું એને ખાલી હોંફવાનું બાપ. આ તો પુણ્યના આધારે આવે છે, પુણ્યના આધારે જાય, ના હોય તો જતું રહે છે. શું સમજાય છે ને? એટલે વિતરાગો તો આ બધાથી જ મુક્ત થયા, આ બધાથી છૂટ્યા અને મોક્ષે ગયા. આ બધા ખાડામાં પડ્યા, કેટલી વાર પડ્યા, ચડ્યા, પડ્યા અને કાયમના માટે બહાર નીકળી ગયા. એ વિતરાગો, એ તીર્થંકરો કેવા હતા! અને આ સ્વરૂપની સમજણ હતી. આ સમજણ હતી કે આ બધી ટેમ્પરરી વસ્તુ છે, આ મને દુઃખમાં આપનારી વસ્તુ છે. મને સુખ માટેની વસ્તુ કઈ છે? તો કે એ જ મારું સ્વરૂપ, મારો આત્મા, એ જ પરમ સુખનું ધામ છે, પરમાનંદી છે, એ પ્રાપ્ત કરવો છે અને કાયમનું સુખ મેળવવું છે. એવા તીર્થંકર ભગવાન, જ્યાં જ્યાં એમના ચરણ પડે ત્યાં તીર્થ સ્થપાય, એનું નામ તીર્થંકર. શું કેવા હશે નહીં? જ્યાં તીર્થ થાય, જ્યાં ચરણ પડે એમના ત્યાં તીર્થ થાય. આપણે લોકો તો જ્યાં જાય તો બધા કહે કંટાળ્યા, ક્યાંથી આવ્યો, મોજ વહેલો જાય થારું કે. અને પેલું તો તીર્થ કરે. કેવા પરમાણુ હશે એમના, કેવું હશે એમનું? હો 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 કહેવાય કે આપણી ભારત ભૂમિમાં આવા તીર્થંકરો થયા, બીજી ક્યાંય નહીં, પણ આપણે અહીંયા જ્ઞાનીઓ અહીંયા થયા, બધા ભગવાન કૃષ્ણ, રામ બધા આપણે અહીંયા પ્રગટ થયા. એટલે આ ભૂમિ કેટલી પવિત્ર કહેવાય. અને એમાં આપણામાંથી કોઈને કોઈ થઈ શકે એમ છે. બધા નરમાંથી નારાયણ થયેલા છે. જે એની પાછળ પડે, એ રસ્તે ચાલે, તેને બધું પ્રાપ્ત થાય એવું છે. આપણી વારે વાર છે, આપણી વારે વાર છે. પાછી આ સ્પર્ધા હરીફાઈમાં પડે ને તો કોઈ આ પહોંચી ના શકે. આમાંથી બહાર નીકળે તે જ છૂટે.
નિરૂમા, સ્વરૂપ જ્ઞાનની પ્રાપ્તિ પછી અપમાનના સંયોગો તો હિતકારી છે એ જાણ્યું, પણ માનના જે સંયોગો આવે છે અને જ્ઞાનની સિદ્ધિઓથી બધું જે સહજ રીતે બધું ખીલતું જાય છે, તેની સામે જ્યારે માનના સંયોગો આવે છે ત્યાં આગળ કેવી રીતે જાગૃતિપૂર્વક એનો ખ્યાલ રાખવો, એની વિશે કંઈ સમજાવો.
આ જેને માન આપે છે મારું સ્વરૂપ છે જ નહીં. લોકો ઓછા આત્માને માન આપે છે.
કોને? વિનોદને આપે છે ને આત્માને થોડી આપે છે. આ જેને એ વિનોદ તો આપણે છીએ જ નહીં, પાટ્યું તો આપણે એને સ્વીકારવાનું ક્યાં રહ્યું? જો સ્વીકારીએ તો માર્યા ગયા, એ જુદું જ પાડી દેવાનું. મારું સ્વરૂપ છે જ નહીં, તો જ થાય.
પણ જ્યારે આ માનનો કે અપમાનના ભયનો ને બધા જે પ્રસંગો આવતા હોય છે, હવે અપમાનના ભયનો પ્રસંગ આવે ને ત્યારે એ વખતે એ જુદું પડે જ નહીં. હવે આ પ્રશ્ન પૂછતા પણ હું પૂછીશ તો એની અસર લોકો, એટલે લોકો કેવું વિચારશે, એ જે બધું અંદર ગણતરી હોય એના આધારે અપમાનનો ભય જે ઊભો થાય ને, તો એ વખતે પોતે પૂછનારાની સીટ ઉપર જ હોય છે. એ વખતે પછી એ જુદું હોતું જ નથી. તો એ વખતે પછી કઈ રીતે?
આજે આપણને દેખાડે છે ને આ બધું, એને પકડવાની એ બુદ્ધિ દેખાડે છે. કે અમે પૂછતા પહેલાં જ મેં દેખાડે ને કે હું પૂછીશ તો મારા માટે શું વિચારશે, મારું પૂછેલું બરાબર બધાને ગમશે કે નહીં ગમે, એપ્રિશિએટ થશે કે નહીં થાય, એવું મેં પેલું જે ગણતરી થાય ને એ ગણતરી કરનારી બુદ્ધિ એને પકડવાની છે. પછી પેલું તો ઓલ ઓટોમેટિક સોલ્વ થઈ જાય એવું છે. આ ડિમાર્કેશન દેખાડનારી બુદ્ધિ છે, ત્યાં વોચ રાખવાની, એને પકડવાનું, તો વાંધો ના આવે.
બીજું, આ બધું માનમાં પણ હજી જે મીઠાશ છે એ મીઠાશ તો ગઈ જ નથી. તો પછી એટલે એ મીઠાશ એમાંથી કઈ રીતે બહાર નીકળવું જોઈએ?
એ જેટલું કડવાટ મળશે ને, જેમ જેમ કડવું મળતું જશે ને તેમ સમજવાનું કે આપણા સારા ઉદય આવ્યા મોક્ષે જવા માટે. અને પછી કડવું પ્રિય લાગે અને મીઠું અપ્રિય લાગે, એટલે અપમાન મીઠું લાગે અને માન કડવું લાગે. ત્યારે સમજવાનું કે તમારે મોક્ષે જવાના નગારા વાગવા મળ્યા, જ્ઞાન હોય તો. હા,
પણ આજે માનમાં જે મીઠાશ છે એ મીઠાશ તો પૂરેપૂરી ગઈ જ નથી. એ સમજણ જ હજી જે માન ખૂંચવું જોઈએ, એ જે સમજણ હોવી જોઈએ પૂરેપૂરી એવી, એ તો હજી છે જ નહીં ને. એટલે જ માનમાં હજી મીઠાશ રહી છે ને, કે અંદર બધી માનની ભૂખ કે.
હવે કાં તો માનના સ્વરૂપનું પોતે અંદર એનાલિસિસ કર કર કરે તો એની કંઈક છૂટે ગાંઠ, કાં એને જબરજસ્ત અપમાન મળ્યા કરે અને એ પોતે છૂટો પડતો જાય કે આ અપમાન મળે છે તે મારું સ્વરૂપનું, આ માનની મને ભીખ પડેલી છે એટલે આ મને અપમાન મળે છે. માનની ભીખ જતી રહે તો અપમાન ના અને અડે જ નહીં. એટલે મૂળમાં આ બધું પડેલું છે. એટલે આ અપમાન એને એટલી સમજણ રાખીને કે ભાઈ ક્યાં અપમાન મળે ત્યાં આપણે ઝંપલાવો, વાંધો નહીં, આપણા માટે ઉપકારી છે, મોક્ષે લઈ જનારું છે, તો એ આપણને છૂટવાના રસ્તે આગળ લઈ જશે. બહુ સંસારી દ્રષ્ટિ, લૌકિક દ્રષ્ટિ અને અલૌકિક દ્રષ્ટિ, બે દ્રષ્ટિ એકદમ ટોટલ જુદી છે.
દાદા ભગવાનને જગત કલ્યાણની કેટલાય અવતારોથી ભાવના જ હતી એ કેમ કરીને આ વિશ્વનું કલ્યાણ થાય, પણ ક્યાંથી શરૂઆત કરી અને કેવી રીતે વધારવું અને કેવી રીતે જગતને પહોંચાડવું. તે આ એક ત્રિમંદિર એવો દાદાજીનો કોન્સેપ્ટ છે, ક્રાંતિકારી કોન્સેપ્ટ છે. અને કે આ કેવી રીતે જગતનું કલ્યાણ થાય, આખા વિશ્વના તમામ ધર્મોવાળાને મતભેદ પક્ષાપક્ષી તૂટે અને સાચા રસ્તે ભલે એક ડગલું પણ ચાલે, વિતરાગ માર્ગમાં એક ડગલું પણ ચાલે, તેની માટે આ ત્રિમંદિરથી શરૂઆત થાય છે. લોકો તો જ્યારે પગ મૂકે છે મંદિરમાં ત્યારે કે છે આ અલૌકિક વાઇબ્રેશન આવે છે, ભગવાન સાક્ષાત બેઠા હોય અને હૃદયમાં ભગવાન છપાઈ જાય છે, એ ભૂલાતા જ નથી. અને ગમે તે ધર્મ જ્ઞાતિનો હોય.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.